Chaitar વસાવાનો નિર્ણય હતો કે chaitar vasava સજોડ એટલે કે તેમના ધર્મપત્ની શકુંતલા વસાવાની સાથે જેલની બહાર આવશે, પરંતુ આજ રોજ તેઓ જેલમાંથી એકલા જ બહાર આવ્યા છે. ત્યારે તેમનું એકલા બહાર આવવા પાછળનું સાચું કારણ શું છે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava પર જે વન વિભાગના કર્મચારીઓને માર મારવાનો, તેમની પર ફાયરિંગ, હવામાં ફાયરિંગ કરવાનો અને તેમની પાસેથી ખંડણી માંગવાનો જે કેસ હતો તે કેસને લઈને તેમની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ સાથે સાથે તેમના ધર્મપત્ની શકુંતલા વસાવા કે તેમને પણ દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં તેમની પર પણ જે કેસ નોંધાયો અને ધરપકડ કરવામાં આવી, તેમની પર આરોપ છે કે ચૈતર વસાવાને લઈને આ જે કેસ છે તેમાં તેમની સંડોવણી છે. ત્યારે શકુંતલા વસાવા છેલ્લા 3 મહિનાથી જેલમાં બંધ છે. જોકે ચૈતર વસાવાને હાલ તો શરતી જામીન મળી ચૂક્યા છે અને આજે તેઓ બહાર પણ આવી ગયા છે. પરંતુ ચૈતર વસાવાનો આ નિર્ણય હતો કે જ્યાં સુધી શકુંતલા વસાવાને જામીન નહીં મળે ત્યાં સુધી તેઓ બહાર નહીં આવે અને શકુંતલા વસાવાને જ્યારે જામીન મળી જશે ત્યારે તેઓ સજોડે બહાર આવશે. કારણ કે ચૈતર વસાવાને સેશન્સ કોર્ટમાંથી શરતી જામીન આપી દેવામાં આવ્યા હતા 22 જાન્યુઆરીએ, પરંતુ શકુંતલા વસાવાની જામીન અરજી સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ હતી. સુપ્રીમ કોર્ટમાંથી તેમને કોઈ જ રાહત આપવામાં નહોતી આવી, જેના કારણે શકુંતલા વસાવા બહાર આવી શકે તેમ નહોતું. પરંતુ ચૈતર વસાવાને જ્યારે શરતી જામીન આપી દેવામાં આવ્યા ત્યારે એવો નિર્ણય લેવાયો હતો કે chaitar vasava હવે જ્યાં સુધી શકુંતલા વસાવાને જામીન નહીં આપે ત્યાં સુધી તેઓ બહાર નહીં આવે. ત્યારબાદ શકુંતલા વસાવાની જે સુપ્રીમમાં અરજી પેન્ડિંગ હતી તેને લઈને હવે આગળનું એમની જે રણનીતિ ઘડાઈ હતી કે સુપ્રીમમાંથી તેમને અરજી પાછી ખેંચી લીધી અને જે સેશન્સ કોર્ટ દ્વારા ચૈતર વસાવાને જામીન આપી દેવામાં આવ્યા તે જ સેશન્સ કોર્ટમાં ફરીથી શકુંતલા વસાવાની જામીન અરજી કરવામાં આવી, જેની પર સુનાવણી હાથ ધરવામાં આવી. આજ રોજ શકુંતલા વસાવાની સુનાવણી પણ હાથ ધરવામાં આવનાર છે અને chaitar vasava બહાર આવી ગયા છે. ત્યારે chaitar vasava જ્યારે બહાર આવ્યા ત્યારે તેમને મીડિયા કર્મીઓએ તેમને સવાલ પૂછ્યો હતો કે આખરે ચૈતર વસાવાએ જે પેલા નિર્ણય કર્યો હતો કે સજોડે બહાર આવશે અને પછી અચાનક કેમ તેમને એકલા જ બહાર આવવાનો નિર્ણય લીધો, તેની પર પ્રતિક્રિયા આપતા તેમણે જણાવ્યું હતું કે શકુંતલા વસાવાનો આગ્રહ હતો કે હાલ આદિવાસીઓની જનતાને ધ્યાનમાં રાખીને, આદિવાસી જનતાના જે સવાલો છે, જે મુશ્કેલીઓ છે તેને ધ્યાનમાં રાખીને અને આગામી જે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે અને બીજી તરફ આપ પાર્ટીએ ચૈતર વસાવાને સાંસદ માટે પણ તેમને ઉમેદવાર ઘોષિત કરી દીધા છે. ત્યારે આ બધા જ જે પ્રશ્નો છે, આ બધી જ જે બાબતો છે તેને ધ્યાનમાં રાખીને શકુંતલા વસાવાએ ચૈતર વસાવાને એવો આગ્રહ કર્યો હતો કે તેઓ હાલ જેલમાંથી બહાર જાય અને પોતાની આગામી લોકસભાની ચૂંટણીને લઈને તેઓ કાર્યને આગળ ધપાવે. ત્યારે સાંભળો ચૈતર વસાવાએ શકુંતલા વસાવા માટે શું કહ્યું.
મારા ધર્મપત્ની છેલ્લા 90 દિવસથી જેલમાં છે. અમે સાથે આવવાના હતા, પરંતુ સંજોગો વસાત અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્નો તમારે ઉઠાવવાના છે. એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય, એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું.
ત્યારે ચૈતર વસાવાનો પત્ની માટે જે પેલા પ્રેમ હતો કે સજોડે જ તેઓ બહાર આવશે, ત્યારે બહાર અત્યારે તો એકલા આવ્યા છે, એટલે એમના પર એક સવાલ ઊભા થઈ રહ્યા છે કે આખરે ચૈતર વસાવાએ એકલા બહાર આવવાનો નિર્ણય કેમ લીધો? પરંતુ તેમની પ્રતિક્રિયા જે આપી છે તેની પરથી પણ શકુંતલા વસાવા પ્રત્યે તેમનો કેટલો પ્રેમ છે અને શકુંતલા વસાવાને પણ chaitar vasava પ્રત્યે કેટલો પ્રેમ છે તે પણ ફલિત થઈ રહ્યો છે. સાથે સાથે જ એક ધારાસભ્ય તરીકે અને ધારાસભ્યના પત્ની તરીકે આદિવાસી જનતા માટે તેમને કેટલું માન છે, આદિવાસી જનતાઓને તેમને કેટલો વિચાર છે તે પણ અહીંયા ફલિત થઈ રહ્યું છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે ચૈતર વસાવા આદિવાસીઓની જે મુશ્કેલીઓ છે, આદિવાસીના જે સવાલો છે તેનું સમાધાન કેવી રીતે લાવે છે અને ભાજપ સરકાર સામે કેવી રીતે બાયો ચડાવે છે. તમને અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.